જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત રવિદાસ બાપાની વાણી છે. કહે છે, લગા કલેજે છેદ ગુરુ કા વેદ ન જાણે એની વાતું. લગા કલેજે છેદ ગુરુ કા વેદ ન જાણે એની વાતું. લગા કલેજે છેદ. મિત્રો, કલેજું મતલબ હૃદય આપણા ડાબા સ્થાનમાં આવે, બરાબર? છેદ એટલે જેમ બાણ લાગે અને વીંધી નાખે કલેજાને, એમ અહીં ગુરુના શબ્દનું બાણ લાગ્યું કલેજામાં. લગા કલેજે છેદ, અને મારું કલેજું વીંધી નાખ્યું. અને એ સુરતાનો શબ્દ પ્રત્યે, ચિત્તનો આત્મા પ્રત્યે પ્રેમ પ્રગટ થઈ ગયો. વેદ ન જાણે એની વાતું. સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ, આ ચાર વેદ ત્યાં સુધી પહોંચવામાં મદદ કરે છે, પણ વેદોથી એ ઉપર છે. સંતો કહે છે ને કે વેદ હે મેરા ભેદ. તો વેદની અંદર ભેદ તો છે જ. કોનો? આતમ પરમાત્મ શબ્દનો. પરંતુ કેવો ભેદ છે, કેવી રીતે વેદને બરાબર સમજવા, યથાર્થ રીતે વેદને સમજી લઈએ તો વેદ એ ઘરનો રસ્તો ખુલ્લો કરે છે. પણ વેદને બરાબર ચારે ચાર વેદને યથાર્થ રીતે સમજવા પડે હો મિત્રો. રસ્તો ખુલ્લો કરે જ છે. લગા કલેજે છેદ ગુરુ કા વેદ ન જાણે એની વાતો. કારણ કે મિત્રો, જે સુરતાના કલેજામાં, મતલબ સુરતાની અંદર જે ગુરુરૂપી શબ્દનો આતમ પરમાત્મનો જ્યારે બાણ લાગી જાય છે, ત્યારે એવું એ વિંધાઈ જાય છે સુરતા કે એ વેદ ન જાણે એની વાતો. વેદ એટલે મિત્રો જાણવું પણ થાય, બરાબર? તો એ બીજા કોણ જાણી શકે? કારણ કે જેને મિત્રો ઘાવ લાગ્યો હોય, જેને દુઃખ થતું હોય, જેને દર્દ થતું હોય, એ જાણી શકે ને. કારણ કે દિલના દર્દ તો દર્દ દિલ જાણે, વૈદોને એ નથી સમજાતું. કલેજો એટલે દિલ, કે દિલમાં જે દર્દ થયું પરમાત્મા પ્રત્યે, એ દિલના દર્દ તો એ દર્દી દિલ જ જાણે, વૈદને એ નથી સમજાતું. હવે કહે છે, પતિવ્રતા હોય નાર પદમણી સોઈ જાણે પીયું કી વાતું, વ્યભિચારણી હિંડે વલખતી અણલેખે ખાવે લાતું. પતિવ્રતા મિત્રો, જેમ પતિવ્રતા નારીને સતી કહેવામાં આવે છે, જેમ કે સતી મદાલસા, માતા સીતા સતી, માતા દ્રૌપદી, માતા મંદોદરી, માતા સતી સાવિત્રી, માતા અનસુયા, હે ઘણી સતીઓ છે મિત્રો, માતા પાર્વતી. તો એવી રીતના મિત્રો પોતાના પતિ પ્રત્યે જ જેનું ધ્યાન હોય છે, જેની સુરતા હોય છે, એક જ પતિ એનો, હે બીજા કોઈ અન્ય પુરુષો ઉપર જે દેહધારી નારી ધ્યાન નથી ધરતી એને મિત્રો સતી નારી કહેવાય છે. એ જ સતી નારી મિત્રો એ જ સુરતા છે. એ સુરતા આ મનરૂપી ઢોંગી પાખંડી એની સામું નથી જોતી અને એ શબ્દરૂપી પોતાનો પતિ ત્યાં જ સુરતા જોડાઈ રહે છે. એ જ ચિત્તરૂપી સુરતા, શુદ્ધ નિર્મળ ચિત્તરૂપી સુરતા આત્મ સાથે જોડાઈ જાય છે. એ મિત્રો સતી નારી છે. કારણ કે સતીને જ અહીં સુરતા કહેવામાં આવી છે અને પતિને અહીં જતી કહેવામાં આવ્યા છે. અને સતી અને જતી કહેવાય છે. પણ પતિવ્રતા હોય નાર પદમણી, તો જે સુરતા પોતાના શબ્દરૂપી પિયુને, જે ચિત્તરૂપી સુરતા પોતાના આત્મરૂપી પિયુને છોડી બીજે ક્યાંય નથી જાતી, એ હોય નાર પદમણી. એ પદમણી નાર હોય એને પદમણી નાર કહેવાય. પદ એટલે હરિના પદની એક મણી છે એ પ્રકાશ, એ પ્રકાશ એને ભક્તિ માતા પણ કહેવામાં આવે છે. અને એ ભક્તિ માતાનો સહારો લઈ એ સુરતા એ હરિના પદની મણી સ્વયં બની જાય છે. એને જ પતિવ્રતા કહેવાય છે. સોહી જાણે પિયુની વાતું. જે સુરતા પોતાના આત્મરૂપી પતિને મળી ગઈ છે, જે સુરતા પોતાના શબ્દરૂપી પતિને મળી ગઈ છે, તે જ મિત્રો એની વાતો જાણી શકે. હે એને જ ખબર પડે, બીજાને એની ખબર ન હોય, કારણ કે બોલવામાં તો આવતી નથી વાત, તો બીજાને કેવી રીતે ખબર પડે? કારણ કે સો હમ, સો એ જ મિત્રો ગુરુ, હમ એ સુરતા, સો એ આત્મા અને હમ એ ચિત્તરૂપી સુરતા છે. તો જેની હમરૂપી સુરતા સો રૂપી શબ્દમાં મળી જાય, સો પછી ઓ અને ઓ પછી આગળ અ અને અ, લાસ્ટમાં કાંઈ નહીં, એટલે પ્રકાશ એ પ્રકાશ આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લે મિત્રો, બરાબર.
તો પતિવ્રતા હોય નાર પદમણી સોઈ જાણે પિયુ કી વાતું, વ્યભિચારણી હિંડે વલખતી અણલેખે ખાવે લાતું. વ્યભિચારણી જે છે, વ્યભિચારણીમાં ખબર પડે ને, વ્યભિચાર જ કર્યા કરવો. જે સુરતા આ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું હું, મેં મેં, વાદ વિવાદ, રજોગુણ, તમોગુણ, સત્યગુણ, હે પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, સ્થૂળ સૂક્ષ્મ, કારણ મહાકારણ, કેવલ પાંચ શરીરો, નાતી જાતિ, ધર્મા ધર્મી, પંથા પંથી, આમાં જે સુરતા ફસાણી છે એને વ્યભિચારણી કહેવાય. આ વ્યભિચારણી હિંડે વલખતી, આ જ્યાં ત્યાં ભટક્યા રાખે, વલખા માર્યા રાખે, વાંથી લઈ લઉં, વાંથી લઈ લઉં, અહીંથી લઈ લઉં, વાંથી લઈ લઉં. જોજો મિત્રો, જેની સુરતા આ હિંડે વલખા માર્યા રાખે છે, જેની સુરતા આ વિષય વાસનામાં ફસાઈ ગઈ છે, કોઈ પણ હોય મિત્રો, જોજો દોડા દોડી જ કરતા હશે, વાંથી વાં દોડશે, વાંથી વાં દોડશે, વાંથી વાં દોડશે. શેના માટે? માયા માટે. કારણ કે વિષય વાસનામાં ફસાણી છે, માયામાં ફસાણી છે. હે, એટલે એ સ્વયં એક પ્રકારની માયા વ્યભિચારણી બની ગઈ. અને માયાને વ્યભિચારણી જ કહેવાય છે, કારણ કે માયા જ આ બધું વ્યભિચાર કરાવે છે. તમામ પ્રકારનો એક પ્રકારનો વ્યભિચાર જ છે. એમાં જ એ વલખા માર્યા રાખે છે. અણલેખે ખાવે લાતું, અણલેખે લેખા વગર લાતું ખાયા રાખે, જ્યાં ત્યાંથી એને ધોકાય પડે ને ભાગે ને કોઈ જાત જાતના માણસો એને બોલે ને, હે એનું અપમાન થાય ને, છતાંય માયામાં ફસાયેલી જેની સુરતા છે એવા ઢોંગી પાખંડીઓ સુધરતા નથી. અણલેખે ખાવે લાતું, લેખે લાતું ખાવે તો તો વાંધોય નહીં, પણ આ તો અણલેખે લાતું ખાવે છે. હે, શું કરશું આનું હવે? કારણ કે જાજુ જગતમાં મિત્રો આવું જ છે, બરાબર. તૂટી પડે ધરણી આકાશ સુકાઈ જાય સમુદ્ર સાતું, તો હું ના બિછુઆ હોય પિયાસે નિર્ભય નેહ તણું નાતું, લગા કલેજે છેદ ગુરુ કા. વાહ, તૂટી પડે ધરણી આકાશ. હા મિત્રો, તૂટી પડે ધરણી અને આકાશ, ધરતીથી આકાશ સુધીની વાત કરીશ એટલે ધરતી, આકાશ, વાયુ અને અગ્નિ પાંચ તત્વો આની અંદર આવી ગયા. હે, આ ભલે તૂટી પડે, આનાથી પણ અહીં અલગ થઈ જાય. સુકાઈ જાય સાતે સમંદર, હે સુકાઈ જાય જાય સમંદર સાતું, સાત સમુદ્ર, મૂલાધારથી લઈને સહસ્ત્રા ચક્ર સુધી સાતે સાત જે ચક્રરૂપી સમુદ્ર છે, ભલે સુકાઈ જાય, એની ઉપર આત્મા છે. સહસ્ત્રા ચક્રમાં આત્મા છે, દસમા દ્વારમાં પણ દસમા દ્વાર રૂપી સહસ્ત્ર કમલ અલગ થાય અને એની ઉપર રહેનારો આત્મા મિત્રો અલગ થાય. હું ઘણીવાર કહું છું, જેમ કમળના ફૂલ ઉપર ભમરો હોય છે તો કમળનું ફૂલ અલગ થાય ને ભમરો અલગ થાય, એમ ભમરાને અહીં તમે આત્મા સમજી લ્યો, બરાબર. તો સાત સમુદ્રો પણ સુકાઈ જાય ને જ્યારે આત્મજ્ઞાન થાય ને ત્યારે સાતે સાત ચક્રરૂપી સમુદ્ર પણ છૂટી જાય. જેમ કે મૂલાધાર, હે પહેલું ચક્ર, પછી જળકમલ બીજું ચક્ર, સ્વાધિષ્ઠાન ચક્ર જેને કહે છે, પછી ત્રીજું ચક્ર મણિપુર, ચોથું અનાહત, હે પાંચમું વિશુદ્ધાખ્ય જેને આપણે કંઠકમલ કહીએ છીએ, છઠ્ઠું આજ્ઞા ચક્ર, સાતમું દસમા દ્વારની અંદર મસ્તકના મધ્ય ભાગમાં સહસ્ત્રાર કમલ. આ સાતે સાત કમલથી ઉપર થઈ જાય, એ બધું સુકાઈ જાય. સુકાઈ જાય એટલે છોડી દીધું એમ. તો હું ના બીછુઆ હોય પિયાસે, તોય સુરતા કહે છે કે હું અલગ ન થાવ. બીછુઆ મતલબ અલગ ન બીછડું, ન એનાથી અલગ થાવ. પિયાસે મતલબ મારા આત્મરૂપી પિયાથી ચિત્તરૂપી સુરતા કહે છે અલગ ન થાવ. હે સુરતા કહે છે મારા શબ્દરૂપી પિયાથી અલગ ન થાવ. હવે નિર્ભય નેહ તણું નાતું. નિર્ભય, હવે મને ભય હટી ગયો બધી વસ્તુનો, કારણ કે દેહભાવ છૂટી ગયો, સાથે સાત ચક્ર પણ છૂટી ગયા, હવે તો નિર્ભય બની ગયો છું, દેહથી વિદેહ થઈ ગઈ છું. નિર્ભય નેહ નાતું, નિર્ભય હવે હું ભય વગરની થઈ ગઈ. નેહ મારી આંખોની દ્રષ્ટિ, મારી જ્ઞાન દ્રષ્ટિ, સુરતા કહે છે નેહ એટલે આંખો થાય, હે તણું નાતું, મારી આંખો સુરતા કહે છે મારી જ્ઞાનરૂપી આંખો હવે પરમાત્મા સાથે જોડાઈ ગઈ છે, શબ્દ સાથે જોડાઈ ગઈ છે. તણું નાતું, એની સાથે મારો નાતો હવે બંધાઈ ગયો છે, હવે મને કોઈની કાંઈ બીક જ નથી. પલ પલ મેરે પિયાજી કો નિરખું, ખંડિત ન હોય દિવસ રાતું, તીન ભવન મેં જાકા ઉજિયારા અહોનસ વર્ષે સ્વાતુ, કલેજે છેદ ગુરુ કા લગા. વાહ. પલ પલ મેરે પિયાજી કો પરખું. પલ એટલે મિત્રો આંખો આપણે બંધ કરી, ઉઘાડી બંધ કરી, એને એક પલ કહેવાય, બરાબર. તો હવે આંખો વીચું તોય મારા પરમાત્માને, બંધ કરું તોય મારા પરમાત્મા જ છે. પલ પલ મેરે પિયાજી કો નિરખું, કારણ કે હું મારી દેહરૂપી આંખોને બંધ કરું તોય મારો પિયું દેખાય, આંખો ખોલું તોય મારો પિયું દેખાય. કોના થકી દેખાય? ચિત્તરૂપી સુરતા થકી. ચિત્તરૂપી સુરતા પોતાના પિયુને નિહાળી રહેશે, કારણ કે મિત્રો ચિત્તરૂપી સુરતા દ્વારા આત્મદર્શન થાય, પ્રકાશ એ પ્રકાશ. ચિત્તરૂપી સુરતા દ્વારા હે સોહમ શબ્દ એ પ્રકાશ સ્વરૂપ જ છે, એના દર્શન થઈ શકે છે, પણ એ માત્ર એના દર્શન ચિત્ત જ કરી શકે છે. આ ચામડાને આંખું તો ન થાય. તો પલ પલ નિરખું પિયાકું ખંડિત ન હોય દિવસ રાતું. હે એક પણ પલ ખંડિત ન થાય તો ખંડિત દિવસે દિવસે ખંડિત ન થાય, રાતે ખંડિત ન થાય. હવે અખંડ સુરતા એ શબ્દ સાથે જોડાણી, અખંડ ચિત્તરૂપી સુરતા એ આત્મા સાથે જોડાઈ ગઈ, અંક અખંડ, હવે ખંડિત થાય જ નહીં. ન્યા જે મારો તાર લાગ્યો હવે તૂટે જ નહીં. તીન ભવન મેં જાકા ઉજિયારા અહોનિસ વર્ષે હે સ્વાદ. હે તીન ભુવન મેં, પાતાળ પૃથ્વીના આસમાન, અંડપિંડને બ્રહ્માંડ, તેણે ત્રણ ભુવન, તેણે ત્રણ લોકમાં જાકા મતલબ એના ઉજિયારા મતલબ પ્રકાશ, પ્રકાશ પ્રકાશ. અહોનિસ વર્ષે હે સ્વાતુ, અહોનિસ મતલબ સતત, વરસત હે સ્વાતુ. જેમ વરસાદ વરસતો હોય મિત્રો, સ્વાતિ નક્ષત્ર બેસે અને સ્વાતિ નક્ષત્ર એ સુખચણી નામનો જીવ એને ઝીલે અને એમાંથી મોતી પાકે, એમ અહીં અહોનિસ વર્ષે વરસત હે સ્વાતુ. સ્વાતુ મતલબ શબ્દરૂપી મોતીડા જ હે એ પરમાત્માના પ્રેમરૂપી મોતીડા જ, એના જ સ્વાતુ, એનો જ વરસાદ, પ્રેમનો જ વરસાદ મારી માથે વરસી રહ્યો છે. વાહ. પ્રેમ ગલી મેં પિયા કુ પામી, કોટી સૂરજ કી ન્યા ક્રાંતુ, પાપ પુણ્ય મિટ ગયા સજની, વાહ, ભૂલી સર્વે દૂજી ભ્રાંતુ. વાહ ભાઈ વાહ. પ્રેમ ગલી મેં મિત્રો, પ્રેમ ગલી એક એવી વસ્તુ છે, પ્રેમ એક ગલી છે. ગલીમાં આવન જાવન કરવાનું હોય ને, તો અહીં પ્રેમની ગલી કીધી છે. ગલી એટલે એક નાકું, આવન જવાનો રસ્તો. તો એ આવન જવાનો રસ્તો મિત્રો એક જ કયો છે? સૂક્ષ્મણા નાડી. સૂક્ષ્મણા નાડી દ્વારા જ ઈંગડા પિંગડા સૂક્ષ્મણા નાડી એ ત્રણેય મિલન સ્થાન છે ને, એમાં ઈંગડા પિંગડા સમાન માત્રામાં ચાલે ને સૂક્ષ્મણા સૂક્ષ્મણા દ્વાર ખોલે, એમાંથી સુરતા અંદર પ્રવેશ કરે. આને પ્રેમ ગલી કીધી. એ પ્રેમ ગલીમાં એક સુરતા જ ચાલી શકે, એની એની અંદર બે નો ચાલી શકે. કારણ કે પ્રેમ ગલી મેં પિયાકુ પામી એટલે પ્રેમની ગલી મેં બનાવી. ભાવ પ્રેમની ગલીની અંદર મેં પિયાકુ પામી. જ્યારે મારા શબ્દરૂપી પિયા, મારા આતમ પરમાત્મ રૂપી પિયાને જ્યારે પ્રેમની ગલીમાં મેં પ્રવેશ કર્યો ત્યારે હું એને પામીને પ્રાપ્ત કરી. કોટી સૂરજ કી ન્યા ક્રાંતુ, ન્યા કરોડો સૂર્યની ક્રાંતિ છે. એ પાપ પુણ્ય મીટ ગયા સજની, ભૂલી સર્વે દૂજી ભાતું. ન્યા પાપય મટી ગયું અને પુણ્ય મટી ગયું. પાપ પુણ્યથી ઉપર, પાપય નહીં પુણ્ય નહીં. કારણ કે પાપ કર્મ કરીએ તો મિત્રો એ પ્રમાણે ફળ મળે, પુણ્ય કર્મ કરીએ તો એ પ્રમાણે ફળ મળે. પુણ્ય કર્મથી સ્વર્ગની પ્રાપ્તિ થાય, પાપ કર્મથી નરકની પ્રાપ્તિ થાય. હે પણ આ તો સ્વર્ગ નરકથી પણ ઉપરની વાતો છે. મીટ ગયા સજની, ભૂલી સર્વે દૂજી ભાતું. મીટ ગયા સજની, તો હવે અહીંયા સજની કોને કહે છે? સજની મીટ ગયા સજની, ભૂલી સર્વે દૂજી ભ્રાંતુ. તો મિત્રો સજની તો એના સાજનની જ હોય ને. હે સાજન અને સજની મતલબ દુલ્હા અને દુલ્હન. તો અહીં તો કહે છે કે મીટ ગયા સજની, ભૂલી સર્વે દૂજી ભાતું. એટલે સજની હું હતી મારા સાજનની, હવે હું સજની પણ નથી રહી, હવે મારા સાજન સ્વરૂપ બની ગઈ. ભૂલી સર્વે દૂજી ભ્રાંતુ, બધી ભ્રાંતિ ખતમ થઈ ગઈ, બધી ભ્રમણા ખતમ થઈ ગઈ, એટલે આ સુરતા સ્વયં શબ્દ સ્વરૂપ થઈ ગઈ. એટલે સજની પણ ખતમ થઈ ગઈ ને. હે મીટ ગયા સજની, એ પણ ખતમ થઈ. સજની પણ સજનીપણું પણ જે હતું કે મારો સાજન છે હું સજની છું, પણ સાજન ને સજની બે એક થઈ ગઈ, એટલે સજની મટી ગઈ. ભૂલી સર્વે દૂજી ભ્રાંતુ, બધી ભ્રાંતો ખતમ થઈ ગઈ કે હું સજની છું, સામે મારો સાજન છે. હે પણ હું સજની એ સાજન છે, સાજન એ સજની છે, અમે બે એકમેક થઈ ગયા. હે સો હમ, જે તું છો એ જ હું છું, તું છો એ જ હું છું, બે એકમેક, તમારા મારામાં કાંઈ ફેર નથી, એક સમાન. હે તેજમાં તેજ મળી ગયું. એવી જ રીતનું પાણીની પૂતળી નીરની પૂતળી નીરમાં મળી ગઈ, નીર હારે નીર ભળી ગઈ, એમ એક થઈ ગયું ને.
ભૂલી સર્વે દૂજી ભ્રાંત, જ્યારે બધી બીજી ભ્રાંત ભૂલાઈ જાય, આપણે મિત્રો ભૂલી જાય ને ત્યારે આ વાત બને છે. તાળી લાગી ભ્રમણા ભાંગી રે તારે તારે મિલ્યું તાતું, કહે રવિદાસ મેં સખી સદગુરુ કી મન ના દોડે હવે દૂજે ધાતુ. વાહ. તાળી લાગી ભ્રમણા ભાંગી, કે જ્યારે મને સુરતા કહે છે આત્માની મને જ્યારે તાળી લાગી, એની મને લહે લાગી, એની લગ્ની લાગી, એની સાથે મારો તાર જોડાયો, ત્યારે ભ્રમણા બંધી મારી ભાંગી ગઈ. હું દેહ છું, હું જન્મું છું, હું મરું છું, હું ખાઉં છું, હું પીવું છું, હું ત્રણ ગુણ છું, હું પાંચ ઇન્દ્રિય છું, હે હું પાંચ તત્વ છું, પચીસ પ્રકૃતિ છું, હું મન છું, બુદ્ધિ છું, હું વાણી છું, આ બધાથી પર થઈ ગઈ. બધી જે એની ભ્રમણા હતી, તારા મારાની જે ભ્રમણા હતી એ ટોટલ ભ્રમણા ભાંગી ગઈ. તો મિત્રો જ્યાં સુધી તારા મારાની, હું હુંની, મેં મેંની ભ્રમણા નથી ભાંગતી, અહંકાર અભિમાનની ભ્રમણા નથી ભાંગતી, ત્યાં સુધી મિત્રો ભક્તિ સંભવ છે જ નહીં. તાળી લાગી ભ્રમણા ભાંગી રહી. જ્યારે સુરતાની શબ્દ સાથે તાળી લાગી ગઈ ત્યારે બધી ભ્રમણાઓ ભાંગીને ભૂકો થઈ ગઈ. પછી તો તારે તારે મિલ્યું તાંતું, પછી તો તારે તારે મિલ્યું તાંતું. મિત્રો તાર એટલે આપણે માનો કે એક દોરી બનાવી, બરાબર? દોરીની અંદર અનેક તાર હોય છે, ઝીણા ઝીણા દોરાથી આપણે વણીને પછી દોરી બનાવી હતી ને, તો એમ તાંતું, તાંતું એટલે એક એક તાંતણો મળીને દોરી બને છે. એમ તારે તારે જે મારી સુરતાની દોર છે એની અંદર જેટલા તાંતણા છે, તાંતણે તાંતણે તારે તારે મિલ્યું તાંતું, એ મારા હરેક સુરતાના તારની અંદર એ તાંતમાં પણ એ આવી ગયું, એક એક તાંતણાની અંદર પણ એ જ છે. કહે રવિરામ મેં સખી સદગુરુ કી મન ન દોડે હવે દૂજે ધાતુ. વાહ. કહે રવિરામ, રવિદાસ, મતલબ રવિદાસ બાપા કહી રહ્યા છે કે મેં સખી. મિત્રો જો હવે અહીંયા સખી શબ્દ વાપર્યો છે. રવિદાસ બાપા કહે છે કે મેં એટલે કે હું સખી સદગુરુ કી. સખી એટલે મિત્રો સહેલી થાય, સખી એટલે સહેલી થાય. જેમ દેહધારી નારી હોય અને દેહધારી નારીની બીજી એક દેહધારી નારી હોય, એને બેને સખી કહેવાય, સહેલીઓ કહેવાય. તો અહીં તો રવિદાસ બાપા કહે છે કે મેં સખી સદગુરુ કી, તો સખી એટલે સહેલી. તો અહીંયા એક જેમ એક બીજા મિત્રને બીજા એક દેહધારી પુરુષને બીજા દેહધારી પુત્ર પુરુષ સાથે મિત્રતા બંધાય છે, એમ મિત્રતા. એમ અહીં રવિદાસ બાપા કહે છે કે મેં સખી સદગુરુ કી, હવે કે હું મિત્ર બની ગઈ. કોની? આત્મ પરમાત્મ શબ્દની. અહીં મિત્ર ભાષા વાપરો, મિત્ર ભાવ વાપરો, સખી એટલે કે એને હું દાસી પણ બની ગઈ એમ સદગુરુ કી. મન ન દોડે હવે દૂજે થાત, કારણ કે મન તો હવે રહ્યું જ નહીં. ચેતન મન હોય કે અવચેતન મન હોય, બુદ્ધિ હોય ગઈ, અહંકાર હોય ગયો, અવચેતન મન હોય ગયું, હે ચેતન મન હોય ગયું અને ચિત્રરૂપી સુરતા પણ હોય ગઈ, તો મન તો હવે રહ્યું જ નહીં. હવે મન ક્યાં દોડવા પણ રહ્યું, સમાપ્ત થઈ ગઈ બધી. હે વાહ. લગા કલેજે છેદ ગુરુ કા વેદ ન જાણે એની વાત. તો બોલો મિત્રો પ્રેમથી, સંત રવિદાસ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.